નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, એર ઇન્ડિયાએ એવું જણાવ્યું હતું કે ફ્લાઇટ અમદાવાદથી બપોરે એક અને આડત્રીસ મિનિટ વાગ્યે રવાના થઈ હતી અને Boeing seven eight seven eight વિમાનમાં ટુ ફોર્ટી ટુ મુસાફરો અને ક્રૂ સભ્યો સવાર હતા. ગુરુવારે બપોરે ગુજરાતના અમદાવાદ એરપોર્ટના મેઘાણીનગર વિસ્તાર નજીક બસો બેતાલીસ મુસાફરો સાથેનું એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થઈ ગયું હતું, જેમાં સોથી વધુ લોકોના મોતથી આશંકા છે. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ, ભારતમાં થયેલા અકસ્માત બાદ એર ઇન્ડિયાના વિમાનનો પાછળનો ભાગ દેખાતો હતો. એક દ્રશ્ય. અમદાવાદ એરપોર્ટથી બપોરે એક અને ઓગણચાલીસ વાગ્યે રનવે ત્રેવીસ પરથી વિમાન રવાના થયું હતું અને થોડીવાર પછી એર ટ્રાફિક કંટ્રોલર્સને મેડેના કોલ આપ્યો. સમાચાર એજન્સી પીટીઆઈ દ્વારા શેર કરાયેલા વિઝ્યુઅલ્સમાં એરપોર્ટ પરથી આકાશમાં ગાઢ કાળો ધુમાડો ઉડતો જોવા મળ્યો હતો. એર ઇન્ડિયાએ એવું જણાવ્યું કે flight A I one seven one અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહી હતી અને Boeing seven eight seven eight વિમાનમાં બસો બેતાલીસ મુસાફરો અને ક્રૂ સભ્યો હતા. કુલ મુસાફરોમાંથી એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિક હતા અને ત્રેપન બ્રિટિશ નાગરિકો અને એક કેનેડિયન નાગરિક અને સાત પોર્ટુગીઝ નાગરિકો હતા. ઘાયલોને નજીકની હોસ્પિટલોમાં લઈ જવામાં આવી રહ્યા છે, પરંતુ વધુ માહિતી પૂરી પાડવા માટે અમે સમર્પિત પેસેન્જર હોટલાઇન નંબર ઉપર one eight zero zero five six nine one triple four પણ સ્થાપિત કર્યો હતો. અને એરલાઇન્સે એક્સ પરની એક પોસ્ટ પણ જણાવ્યું હતું કે એર ઇન્ડિયા આ ઘટનાની તપાસ કરી રહેલા અધિકારીઓને સંપૂર્ણ સહયોગ આપી રહી છે. પરંતુ પીટીઆઈના અહેવાલ મુજબ ઉડાન ભર્યા પછી તરત જ ફ્લાઇટની ઊંચાઈ ઘટી ગઈ હતી અને અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બીજે મેડિકલ કોલેજના ડોક્ટરનો રહેણાંક ક્વાર્ટરમાં ક્રેશ થઈ ગયું હતું. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ જણાવ્યું હતું કે અમદાવાદમાં વિમાન દુર્ઘટના વિશે જાણીને તેઓ આઘાત અને દુઃખી થયા હતા, પણ શહેરી દોડી રહ્યા છે. અમે ઉચ્ચતમ ચેતવણી પર છીએ અને હું હજી વ્યક્તિગત રીતે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યો છું અને તમામ ઉડ્ડયન અને કટોકટી પ્રતિભાવ એજન્સીઓને ઝડપી અને સંકલિત પગલાં લેવા નિર્દેશ આપ્યો હતો. નાયડુએ એક્સ પર લખ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ મંત્રી સાથે વાત કરી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પ્રધાનમંત્રીએ મંત્રીને નિર્દેશ આપ્યો કે તાત્કાલિક તમામ જરૂરી સહાય પૂરી પાડવામાં આવે અને એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના આપણે અત્યાર સુધી જે જાણીએ છીએ તે અહીં જ છે. પરંતુ અધિકારીઓએ એવું જણાવ્યું હતું કે ફ્લાઇટ બપોરે એક આડત્રીસ મિનિટ વાગ્યે ઉડાન ભરી હતી અને પાંચ મિનિટમાં જ ક્રેશ થઈ ગયું હતું.
વિમાનમાં બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાં બે પાયલટ અને દસ કેબિન ક્રૂનો સમાવેશ પણ થયો હતો. આ વિમાન કેપ્ટન સુમિત સભરવાલ અને કસ્ટમ ઓફિસર ક્લાઇવ કુંદરના કમાન્ડ હેઠળ હતું. વિમાન દુર્ઘટના બાદ અમદાવાદ એરપોર્ટ પર કામગીરી અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવી હતી, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ કમિશનર સાથે વિમાન દુર્ઘટનાના અંગે જરૂર વાત કરી છે. તેમણે કેન્દ્ર સરકાર તરફથી સહાયની ખાતરી આપી છે. મિત્રો, અમદાવાદમાં એર ઇન્ડિયાના ક્રેશ સ્થળ પર વિખરાયેલા કાટમાળને ચિલિંગ વિડીયોમાં જોવા મળે છે અને બસો બેતાલીસ મુસાફરો અને ક્રૂ મેમ્બરો સાથેનું Boeing seven eight seven Dreamliner crash થયાના કલાકો પછી પણ મૃત્યુ પામેલા લોકોની કોઈ જ સત્તાવાર ગણાતી જ નહોતી. ગુરુવારે બપોરે લંડન જતી એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટના બાદ શહેરની સિવિલ હોસ્પિટલમાં બસો પાસઠ જેટલા મૃતદેહો લાવવામાં આવ્યા છે. એમ એક પોલીસ અધિકારીએ એવું જણાવ્યું કે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં એક બ્લેક બોક્સ પણ મળી આવ્યું હતું અને બીજા ઘણાની શોધ પણ ચાલુ હતી. એના દ્વારા એચટી ન્યૂઝ ડેસ્ક, બાર જૂન બે હજાર પચીસ, અગિયાર અને પાંત્રીસ મિનિટે આઈએસટી બે બ્લેક બોક્સમાંથી વિમાનના પાછળના ભાગમાં એક બ્લેક બોક્સ શોધી કાઢવામાં પણ આવ્યું હતું અને તેને સુરક્ષિત રીતે સુરક્ષિત રાખવામાં આવ્યું છે. અને મિત્રો, અમદાવાદમાં થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનાના કલાકો પછી, જેમાં બસોથી વધુ લોકો મર્યા પણ ગયા હતા અને અધિકારીઓને બે બ્લેક બોક્સમાંથી એક મળ્યો કે જે અકસ્માતનું કારણ જાણવામાં મદદ કરી શકશે. અમદાવાદના એક એરપોર્ટ પરથી ટેક ઓફ ઇન્ડિયાના ક્રેશ થયેલા એર ઇન્ડિયાના વિમાનનો કાટમાળ અને એક દ્રશ્યમાં દેખાય છે આવે છે અને બે બે બ્લેક બોક્સમાંથી વિમાનના પાછળના ભાગમાં એક બ્લેક બોક્સ શોધી કાઢવામાં આવ્યું અને સુરક્ષિત રાખવામાં આવ્યું છે. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય રેકોર્ડિંગનું વિશ્લેષણ કરવા માટે સાધનો એકત્રિત કરશે અને વિમાનના આગળના ભાગમાં બીજો બ્લેક બોક્સ હજુ સુધી જ નથી મળ્યો એમ એક સૂત્રએ એચટીને જણાવ્યું કે બ્લેક બોક્સ શું છે? બ્લેક બોક્સ એ એક નાનું મશીન છે જે વિમાનની ઉડાન દરમિયાન તેની માહિતી રેકોર્ડ કરે છે. આ તેજસ્વી નારંગી અથવા તો પીળા રંગનું લંબચોરસ બોક્સ વિસ્ફોટ, આગ, પાણીના દબાણ અને હાઈ સ્પીડ ક્રેશનો સામનો કરવા માટે બનાવવામાં આવ્યું હોય છે. તેમાં ફ્લાઇટ અને કોકપીટ રેકોર્ડિંગ્સ અને ફ્લાઇટ ડેટા છે, જે વિમાન દુર્ઘટનાના વાસ્તવિક કારણને શોધવામાં મદદ કરી શકે છે. અને અકસ્માત પછી તરત જ અધિકારીઓ પહેલા ક્રેશનું કારણ શોધવા માટે સાધનો શોધવાનો પ્રયાસ કરે છે. અને ઇન્ડિયાનું વિમાન બીજી મેડિકલ કોલેજના રહેણાંક ક્વાર્ટર્સમાં ક્રેશ થતા મૃત્યુ પામેલાઓમાં ચાર એમબીબીએસ વિદ્યાર્થીઓ અને એક ડોક્ટરની પત્નીનો સમાવેશ પણ થયો હતો એમ એક વરિષ્ઠ અધિકારીએ એવું જણાવ્યું હતું.
તેમણે જણાવ્યું હતું કે બે અન્ય એમબીબીએસ વિદ્યાર્થીઓ અને ડોક્ટર્સના ત્રણ સંબંધીઓ ગુમ છે. બસો ચાલીસથી વધુ મુસાફરો અને ક્રૂ સભ્યોને લઈને જતું Boeing seven eight seven Dreamliner A I one seven one Ahmedabad airport પરથી બપોરે એક ઓગણચાલીસ વાગે ટેકઓફ થયા પછી તરત જ મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થઈ ગયું હતું. અને કોલેજના ડીન ડોક્ટર મીનાક્ષી પરીખે પત્રકારોને એવું જણાવ્યું હતું કે હોસ્ટેલમાં રહેતા ચાર એમબીબીએસ વિદ્યાર્થીઓના મોત થયા હતા, જ્યારે ઓગણીસ ઘાયલ પણ થયા હતા. તેમાંથી પાંચની હાલત ગંભીર છે અને ત્રીજા વર્ષના બે વિદ્યાર્થીઓનો કોઈ જ પતો નથી થઈ શકતો. એક ડોક્ટરની પત્નીનું પણ મોત થયું હતું, જ્યારે અન્ય ડોક્ટરના બે સંબંધીઓ ઘાયલ થયા. ઘટના પછી ડોક્ટર્સના પરિવારના ત્રણ સભ્યો ગુમ થઈ ગયા હતા. બાકીના બધા જ ડોક્ટરો અને સંબંધીઓ સુરક્ષિત છે એવું પરીખે જણાવ્યું હતું. અને મિત્રો, અને અમદાવાદ એરપોર્ટ પર હિન્દુસ્તાન ટાઈમ્સ પર ભારતના સમાચાર હવામાન આજના અમે નવીનતમ સમાચાર મળ્યા. એર ઇન્ડિયાના અમદાવાદ ક્રેશ લાઈવ અપડેટ્સ પણ મળતા રહ્યા હતા. અને મિત્રો, આગળ અને તેનો ફોન આવ્યો પણ કોઈએ જવાબ જ ન આપ્યો. અમદાવાદ ક્રેશ પછી એર ઇન્ડિયાના કેબિન ક્રૂ સભ્યના પરિવારે અગ્નિ પરીક્ષા શેર કરી હતી. અને મિત્રો, બાર જૂન બે હજાર પચીસ અગિયાર બાવીસ મિનિટે આઈએસટી અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી બસો બેતાલીસ મુસાફરોને લઈને જતું એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થઈ ગયું. મણિપુરની વીસ વર્ષીય ફ્લાઇટ એટેન્ડન્ટનું મોત થયું. ગુરુવારે ક્રેશ થયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ્સમાં બાર કેબિન ક્રૂ સભ્યોમાં કોંગબેલાટમ નગાનોથ્ય શર્માનો પણ સમાવેશ હતો. અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યાના થોડા સમય પછી બસો બેતાલીસ મુસાફરોને લઈને જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી. અને મિત્રો, તેમાં કેબિન ક્રૂ મેમ્બર રોશનીનો પણ હતી. તેના માતા પિતા આ દુર્ઘટના વિશે વધુ માહિતી મેળવવા માટે મુંબઈ દોડી ગયા હતા. અને ઉડ્ડયન ઉદ્યોગનો ભાગ બનવું એ જીવનભરનું સ્વપ્ન હતું અને તેણીએ સખત મહેનત કરીને તે પ્રાપ્ત કર્યું હતું. ગર્વથી એર ઇન્ડિયાનો ગણવેશ પહેર્યો એમ તેના નિવાસસ્થાને એકઠા થયેલા લોકોમાંથી એકે જણાવ્યું હતું કે પરિવાર બે વર્ષ પહેલા જ મુંબઈથી ડોંબિવલી સ્થળાંતર થયો હતો. અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું જણાવ્યું કે તેમણે અધિકારીઓને તાત્કાલિક બચાવ અને રાહત કામગીરી શરૂ કરવા અને ઘાયલ મુસાફરોની સારવાર માટે યુદ્ધના ધોરણે વ્યવસ્થા કરવા સૂચના આપી દીધી હતી. અને મિત્રો, અમે ઘાયલ થયા મુસાફરોને સારવાર માટે લઈ જવા માટે ગ્રીન કોરિડોર ગોઠવવા અને હોસ્પિટલમાં સારવારની તમામ વ્યવસ્થાઓને પ્રાથમિકતા આપવામાં આવી હતી અને તેની ખાતરી પણ કરવામાં આવી. એવી સૂચના અપાઈ ગઈ કે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાના તાજેતરના નવીકરણને અધિકારીઓને એન્જિનિયરિંગ ખામીની શંકા છે. પુષ્ટિ ન થયેલા અહેવાલોમાં એવું કહેવાયું કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ક્રેશ થયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ્સમાં મુસાફર હોઈ શકે તેવું કહેતા હતા.
ઘટના પછી તરત જ કટોકટી પ્રતિભાવ આપનારાઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા અને સઘન બચાવ, સ્થળાંતર પર અગ્નિશામક કામગીરી શરૂ કરી દીધી હતી. અને પીટીઆઈ અનુસાર ડેપ્યુટી પોલીસ કમિશનર કાનન દેસાઈએ એવું જણાવ્યું કે અમે જાનહાનિ વિશે વિગતો મેળવી રહ્યા છીએ. એર ઇન્ડિયાના માલિક ટાટા ગ્રુપે પણ અસરગ્રસ્તના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને આ ક્ષણે અમારું પ્રાથમિક ધ્યાન પણ તમામ અસરગ્રસ્ત લોકો અને તેમના પરિવારોને ટેકો આપવા પર છે. અમે સ્થળ પર કટોકટી પ્રતિભાવ ટીમોને મદદ કરવા અને અસરગ્રસ્તોને તમામ જરૂરી સહાય અને સંભાળ પૂરી પાડવા માટે અમારી શક્તિમાં બધું જ કરી રહ્યા છીએ. એક્સ પરની એક પોસ્ટમાં એવું કહેવામાં પણ આવ્યું છે કે એએનઆઈ સાથે વાત કરતા એક વ્યક્તિએ કહ્યું હતું કે મારો નાનો ભાઈ અને તેની પત્ની વિમાનમાં હતા. તેઓ તેમની પુત્રીને મળવા લંડન જઈ રહ્યા હતા. મને તેમના વિશે કોઈ જ માહિતી નથી. પણ આ વાંચો, જમીન પર હાજર પ્રત્યક્ષદર્શીએ એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાની ભયાનકતા યાદ કરી. બધી જ જગ્યાએ મૃતદેહો અને કાટમાળ. બીજા મુસાફર એક સંબંધીએ કહ્યું કે મારા નાના ભાઈની પત્ની લંડન જઈ રહી હતી. તેનો પરિવાર લંડનમાં જ રહે છે. મારો પિતરાઈ ભાઈ વિમાનમાં સવારી કરી રહ્યો હતો. તે લંડન જઈ રહ્યો હતો. જ્યારે અમને વિમાન દુર્ઘટનાની જાણ થઈ ત્યારે મારા કાકા અને પરિવારના સભ્યો અમદાવાદ પહોંચી ગયા હતા અને કોઈ સત્તાવાર પુષ્ટિ નથી. તેમનો લંડનમાં વ્યવસાય હતો. તેમનો પરિવાર ત્યાં જ છે અને બીજા મુસાફરના સંબંધીએ એવું જણાવ્યું. અને મિત્રો, આપણે પ્રાર્થના કરીએ કે બધા જ મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ મળે. ઓમ શાંતિ. મિત્રો, તો મિત્રો, આજની આ સત્ય ઘટના તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો મિત્રો, તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી અમારા આ વિડીયોને તમે લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.